કચ્છના માંડવી મામલતદાર સાહેબ અને PGVCL ઇજનેરના વહીવટ કામદારી પર ઉઠ્યા સવાલ. માંડવી તાલુકામાં ગાંધીગ્રામ ગામની જમીનમાં બોર માટે 2 ગુંઠાની ફાઇલ પાસ કરાવી અને રાજડા ગામની સીમતળમાં દબાણ કરી ગેરકાયદેસર રીતે બોર બનાવાયું અને વીજ જોડાણ પણ અપાઈ દેવાયું. સ્થાનિક લોકોએ ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસની કરી માંગ. માંડવી તાલુકાના ગાંધીગ્રામ ગામની જમીનમાં પાણી બોર માટે 2 ગુંઠા જમીન માંડવી મામલતદાર સાહેબની રહેમથી ફાળવાઈ અને બાંધકામ કરાયું. બાજુના રાજડા ગામની જમીન પર તો તે કોની મહેરબાનીથી થયું? સાથે વીજ કનેક્શનનું જોડાણ માંડવી PGVCL વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યું છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે રાજડા ગામ ગોરાડ પક્ષી માટે ડાર્ક ઝોન અભયારણ્યમાં સમાવેશ કરેલ છે, ત્યારે સ્થાનિક ખેડૂત ખાતેદારોને પણ બોર કરવાની કે વીજ જોડાણની મંજૂરી ન મળતી હોય તો માંડવીના આ વગદાર શખ્સને PGVCLના અધિકારીઓ સાથે મિલીભગત અને રહેમ નજરના કારણે બોરની મંજૂરી અપાઈ દેવાઈ હોવાના આક્ષેપો કરાયા છે. આ બાબતે રફીક અલી મામદ રાઈમા દ્વારા મામલતદાર અને PGVCL વિભાગને લેખિત રજૂઆત કરાઈ, તેમ છતાં તપાસ કરાઈ નથી, તો આ બાબતે સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
પ્રકરણ એવું છે કે આ અમે આપણે જ્યાં ઊભા છીએ એ રાજડાની જમીન આવે છે, 402, સર્વે નંબર 402 આવે છે. ને સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે આ જમીન ઉપર ડાર્ક ઝોનમાં આવે છે. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે એટલે લાઇટ કનેક્શન અહીંયા આપવામાં નથી આવતું. આ જમીનમાં આપણે ઊભા છે 402 છે. અહીંયા જે હરેશભાઈ કરીને કોઈ છે ખેડૂત, એનું જમીન અહીંયા બોર બનાવે છે, ગેરકાયદેસર બોર બનાવે છે. એના 178 ગાંધીગ્રામમાં બોર પાસ થયો છે, સર્વે નંબર 178 1. ને આ છે સર્વે નંબર 402 રાજણા. તો અમારો વિરોધ એ છે કે જ્યાં તમારે જમીન મંજૂર થઈ છે ત્યાં તમે જમીન ઉપર બોર કરો, અહીંયા ગેરકાયદેસર કેવી રીતે બોર કરો? અહીંયા રાજણાના જે ખેડૂત છે એ લોકોને લાઇટ કનેક્શન નથી આપવામાં આવતું કે નથી આ લોકો બિચારા બોર કરાવી શકતા ને આ લોકો જોર જબરદસ્તી, કારણ કે આપણે મામલતદારમાં અરજી કરી છે, આપણે ઉપર અરજી કરી છે, જીબીમાં અરજી કરી છે કે ભાઈ નાના નાના માણસો હોય એને લાઇટ કનેક્શન નથી મળતો, દબાણમાં નથી મળતો, તો આ લોકો કાં તો તમારા માસી ભાઈ થાય ને કાં તો તમે લાખો રૂપિયા એના કરતા લીધા છે ત્યારે આ કનેક્શન આપેલા છે. કારણ કે નાના ગરીબ માણસોને ગામ સિટીમાં હોય કે ગામડામાં હોય કે દબાણમાં છે નથી મળતું, તો આ દબાણ નથી. આ સર્વે નંબર 402 રાજણા છે જ્યાં આપણે ઊભા છીએ, ત્યાં ગેરકાયદેસર બોર બનાવેલ છે, ગેરકાયદેસર આ ડીપી લાગેલી છે ને આમાં તંત્રના ભ્રષ્ટાચારની વજહથી આમ જનતા પીસાય છે. ને હું તો ખેડૂતને કહું છું, તમે જાગૃત થાઓ, તમને લાઇટ મળતી નથી, તમે કેટલા વર્ષોથી અહીંયા લડો છો, તો કે જે ડાર્ક ઝોનમાં છે, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, તો આ સુપ્રીમ કોર્ટ ઉપર જીબી છે મામલતદાર સુપ્રીમ કોર્ટ ઉપર છે કે તેમને મજા આવી હું તમે જમીન ફાળવી દો છો. આ 402 છે ને અહીંયા જે સર્વે નંબર ગાંધીગ્રામમાં મંજૂર છે, આપણે 7 બાર કઢાવી, હરેશભાઈનું એ 7 બાર ઉપર લખેલ છે કે ગાંધીગ્રામમાં ખૈયાકાટ જ્યાં છે હું એની બોર મંજૂર થયો છે ને 2 ગુંઠા જમીન મંજૂર કરાવી છે. એ આખો ગામ અલગ થઈ જાય છે, આખો સીમાડો અલગ થઈ જાય છે ને અહીંયા આ લોકો ગેરકાયદેસર ને દબાણ કરે છે. ને મેં મામલતદાર સાહેબને પણ અરજી કરી ને લેન્ડ ગ્રેબિંગનો આના ઉપર કેસ થશે કાયદેસર. ને હું બીજા ખેડૂત છે, રાજના ગામના જે આજુબાજુના ખેડૂત છે, તમે જાગૃત થાઓ ને જીબીને તમે ઘેરાવ કરો, કારણ કે તમને લાઇટ મળતી નથી, વર્ષોથી ઊભા છો ને આ લોકો કાં તો માસિયાઈ છે ને કાં તો લાખો રૂપિયા લઈ દીધા છે જીબીના સાહેબોને, ભ્રષ્ટ અધિકારીઓને, તો આ લોકોને લાઈન આપી છે ગેરકાયદેસર, કારણ કે આ ગેરકાયદેસર છે લાઈન, આ ડાર્ક ઝોનમાં આવે છે. ને આ સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે, હું નથી કહેતો, સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે, તમે જોઈ શકો છો, તમે ઓનલાઈન ચેક પણ કરી શકો છો.